હું Kanani Viral, Mantavya seeds private limited company વતી હાલ આપણે ધોરાજી ગામમાં એક મંતવ્ય કુબેર તુવેરની વેરાયટીના ફિલ્ડ ઉપર આપણે હાજર છીએ. કુબેર વેરાયટી વિશે તમને માહિતી આપું તો આ વેરાયટી નીચેથી ડાળીઓ પડે છે, જે ડાળીઓ પંદરથી વીસ ડાળીઓ પડે છે અને એક ડાળીની અંદર અંદાજિત સોથી દોઢસો સિંગો છે. એક ડાળીની અંદર લુરખામાં સિંગો બેસે છે. ચારથી પાંચ દાણા આ વેરાયટીની અંદર છે એવરેજ. આ વેરાયટી લગભગ વીસથી પચીસ મણના ઉતારા જે અમે રિવ્યૂ લીધા છે ખેડૂતના, તો આપણે ખેડૂત ભાઈને બી પૂછીએ કે આ વેરાયટી તમને કેવી ખરેખર લાગે છે.
મારું નામ રતિલાલ નાગજીભાઈ કાનાણી છું, એક ખેડૂત છું, મોટી મણપરી ગામના રહેવાસી છું.
બરાબર. તાલુકો તમારો?
તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ છે. અને આ વર્ષે અમે પાસઠ વીઘાની મંતવ્ય સીડની કુબેર જાત તુવેરની વાવેલી છે, જેમાં વિશેષતાઓ એ છે કે દાણો મોટો થાય છે, વહેલો પાકે છે.
બરાબર. બરાબર. હમ.
એના જે આપણે જે શીંગુને આ જે એક એક લુરખીની અંદર શીંગુનું પ્રમાણ હોય છે ને તે પાંચ, સાત અને નવ સુધી હોય છે.
હા, બરાબર બરાબર.
તો મારા ફ્રેન્ડ છે, એણે મને સજેશન કર્યું કે ભાઈ કુબેર કરીને રિસર્ચ વેરાયટી આવી છે અને મંતવ્યની મંતવ્ય કંપનીની રિસર્ચ કુબેર જાત છે, એ કે સારું એનું રિઝલ્ટ છે.
મંતવ્ય સીડની. હા,
આ શીંગું આવવાનું ને એ બધું છે ને વહેલું છે, અને બીજું એના ફૂલને એની તાકાત આખી વસ્તુ અલગ જ છે અને એનો દાણો પણ એવડો મોટો છે, ચાર એક શીંગની અંદર ચારથી પાંચ દાણા આવે છે.
બરાબર બરાબર. દાણા ક્યાં?
પહેલાં અમે એ લોકોએ એવું ધાર્યું હતું કે અઢારથી વીસ મણ થઈ જાય એટલે બહુ થઈ ગયું, પણ અત્યારે જોતા ગામના ખેડૂતો એવું કહે છે કે પચીસથી લઈને ત્રીસ મણ સુધીનો ઉતારો બેસી શકશે.
હા, બરાબર.
મારું નામ જીતુભાઈ માંદાભાઈ વાળા, મારું ગામ ઉકડિયા, તાલુકો અમારા અહીં વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
હા, ગામ તમારું? તાલુકો? બરાબર.
એમાં દર વર્ષે અમે ઘણી બધી વેરાયટીનું અમે વાવેતર કરીએ જ છે અને એ અમારે પંદર સત્તર પંદર સત્તર મણ, અમુક બાર મણ, પંદર મણ એવી વેરાયટી અમારે.
હા, બરાબર. ને હા,
કુબેરનું અમે વાવેતર કર્યું, તમે જાણ કરી એ પ્રમાણે. કુબેરમાં ઓછા પાણીએ જો ઉત્પાદન લેવું હોય ને તો આ જાત વધારે આપણને અનુકૂળ પડે. અને આ જોઈએ એ પ્રમાણે મારું મંતવ્ય એવું છે કે આમાં વીસથી બાવીસ મણ જેવો ઉતારો હોય એવું લાગે મને.
એ રોગ. બરાબર.
તુવેરના જે લુરખા છે ને એ બે બે ત્રણ ત્રણ હિંગના હોય, એને બદલે જો આ પાંચ પાંચના ભેગા છે, જો બરોબર, આ પાંચ પાંચ છે ભેગા અને એની સામે પછી ચાર ચાર પાંચ પાંચ દાણા છે.
હા, બરાબર બરાબર. હા, બરાબર. પાંચ પાંચ સિંગના.
પ્રતિકારક શક્તિ સારામાં બીજું તો કંઈ માર આવ્યો નથી. અને બીજી વસ્તુમાં એવું છે કે હુકારો આવ્યો હોય તો આમાં મતલબમાં જોઈએ અસર નથી થઈ. જે ચાર થેલીનું વાવેતર છે તો ચારે ચાર થેલી એક જ ધારો મતલબમાં તો કે એવું કંઈ નથી અને બહુ બહુ સારું ઉત્પાદન થાય આમાં.
હા. બરાબર.